હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વેદિક ગણિત સમરમાં સમજ નો પ્રથમ વિડીયો અપલોડ કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને શરૂ કરતા પહેલા વેદિક ગણિત શું છે એ આપણે સમજી લઈએ. ગણિત એ વેદોમાંથી ઉતરી આવેલું ગણિત એવું આપણે જાણીએ છીએ. તો ચાર વેદ છે ને ચાર ઉપવેદ છે. હવે ચાર વેદ કયા કયા છે? તો ચાર વેદમાં સમાવેશ થાય ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ચાર ઉપવેદ કયા કયા છે? આયુર્વેદ, ગંધર્વવેદ, ધનુર્વેદ અને સ્થાપત્યવેદ છે. હવે એવું જાણવા મળે છે કે સ્થાપત્યવેદ છે ને એમાં એન્જિનિયરિંગ બધું છે, એટલે કે એન્જિનિયરને લગતી ગાણિતિક અને જે વૈજ્ઞાનિક જરૂરિયાતો છે એમાં ઉપલબ્ધ થાય છે. એવું વધુ જાણકારી મેળવી હતી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી ભારતી કૃષ્ણ તીર્થજી મહારાજ. એટલે એમનું એક બુક પબ્લિશ થઈ છે જે તમને રાઈટ સાઈડ ઉપરની તરફ જોવા મળશે, જમણી બાજુ ઉપર, VEDIK_MATHEMATICS. તો આપણે થોડું જાણી લઈએ શંકરાચાર્ય જગતગુરુ સ્વામી ભારતી કૃષ્ણ તીર્થજી મહારાજ કોણ છે? તો એ ચૌદ માર્ચ અઢારસો ચોર્યાસીના દિવસે તિરુનેલવેલી મદ્રાસમાં આવેલ છે, એમાં એમનો જન્મ થયો હતો. તેમના પિતા છે ડેપ્યુટી કલેક્ટર હતા મદ્રાસ વિસ્તારના, એમનું નામ હતું પી નરસિંહા શાસ્ત્રી. અને આ શ્રી ભારતી કૃષ્ણ તીર્થજી મહારાજનું નાનપણનું નામ વેંકટરામન હતું. આ વેંકટરામન અભ્યાસ પૂર્ણ કરીને પછી તેઓ લેક્ચરર બન્યા હતા. પછી ઘણા બધા વિદ્યાલયોમાં એમણે અભ્યાસ પણ કરાવ્યો હતો. ઈસવીસન ઓગણીસો પચીસની અંદર તેમણે ગોવર્ધન પીઠના શંકરાચાર્ય બની ગયા હતા.
તો આ જે ભારતી કૃષ્ણ તીર્થજી મહારાજ છે, એમણે સોળ સૂત્રો અને તેર ઉપસૂત્રો આપણને આપ્યા છે કે જે વૈદિક ગણિતમાં ઉપયોગી થઈ શકે. તો એમની આ બુક તમને દેખાય છે જમણી બાજુ ઉપર તરફ, એમનું ફ્રન્ટ પેજ, આગળનું પેજ, એમાંથી જ આપણે વીડિયો બનાવવાના છીએ. તો સોળ સૂત્રો એમણે આપ્યા હતા. એ સોળ સૂત્રો કયા કયા છે? તો એમાંનું પહેલું છે એકાધિકેન પૂર્વેણ, પછી નિખિલમ નવશ્ચર ચરમ દશતઃ ઉર્ધ્વતિર્ભ્યામ પરાવર્તી યોજયતે શૂન્યમ સમયસમુચ્ચયે આનુરૂપ્યે શૂન્યમન્યત સંકલમ વ્યય વકલનાભ્યામ પૂર્ણાપૂર્ણાભ્યામ ચલન કલનાભ્યામ યાવદુનમ વ્યષ્ટિ સમષ્ટિ શેષાણ્ય દ કેન ચર્મેણ સોપાંત્ય દ્વયમંત્યમ એક ન્યૂનેન પૂર્વેણ ગુણિત સમુચ્ચય અને ગુણક સમુચ્ચય. આવા સોળ સૂત્રો આપ્યા છે અને તેર ઉપસૂત્રો આપ્યા છે. આ સૂત્રો અને ઉપસૂત્રો તમારે યાદ રાખવાના નથી. જેમ જેમ આપણે ટોપિક્સ જોઈશું, ટ્રિક્સ કે ટેકનિક્સ જોઈશું, એમાં સૂત્ર તમારે એમાં ઇમ્પ્લિમેન્ટ કરવાના થશે, ત્યારે તમને ખબર પડતી જ જશે, એટલે તમને ઓટોમેટિક યાદ રહી જશે. એટલે અત્યારે કંઈ યાદ રાખવાની જરૂર નથી. હવે તેર ઉપસૂત્રો આપ્યા, એ કયા છે? આનુરૂપ્યેણ શિષ્યતે શેષસંજ્ઞ આદ્યમાદ્યનાન્ત્યમંત્યેણ કેવલે સપ્તકમ ગુણ્યાત વેષ્ટનમ યાવદુનમ તાવદુનમ યાવદુનમ તાવદુનીકૃત્ય વર્ગ ચ યોજયતે અંત્યોર્દશકેપી અંત્યોરેવ સમુચ્ચ ગુણિતઃ લોપનાસ્થાનાભ્યમ સ્થાપનાભ્યમ વિલોકનમ ગુણિત સમુચ્ચય સમુચ્ચય ગુણિતઃ. આ તેર સૂત્રો આપેલા છે, ઉપસૂત્રો આપેલા છે. આ પણ યાદ રાખવાની જરૂર નથી, આગળ જેમ જેમ ટ્રિક્સ જોઈશું એમાં. તો ચાલો આપણે કેવી રીતે મેથ્સને, ગણિતને ઇઝી બનાવવું એની ટ્રિક્સો જોઈએ કે જ્યાં સૂત્રો અને ઉપસૂત્રો ઉપર આધારિત જ હશે. તો વૈદિક ગણિતથી આપણે મોટી ગણતરીઓ ઇઝી બનાવી શકશું. તો બનાવી શકશું જ ને.
તો હા, એને આપણે ઇઝી બનાવી શકીશું. સપોઝ એક અહીંયા ગણતરી છે એકના છેદમાં ઓગણીસ. આ ગણતરી કરવા માટે જે કામ અત્યારની આધુનિક પદ્ધતિ, મોડર્ન પદ્ધતિથી આપણે અઢાર સ્ટેપમાં કરી શકીએ, એમ વૈદિક ગણિતની અંદર માત્ર બે સ્ટેપમાં જ કરી શકીએ છીએ. તો તમને પ્રશ્ન થશે, આવું કેવી રીતે થઈ શકે? તો ચાલો આપણે ટ્રિક્સ જોઈએ. તો એકના છેદમાં ઓગણીસ છે, એનો આપણે જવાબ જોઈએ છે. તો અહીં એક છે અંશ છે અને ઓગણીસ શું છે? છેદ. હવે જે ઓગણીસ છેદ છે એમાં પાછળનો અંક એટલે કે અંતિમ અંક નવ છે અને આગળનો અંક એક છે. હવે જે આગળનો અંક છે એનાથી એક અંક વધુ, આગળનો અંક છે છેદનો આગળનો અંક એનાથી એક અંક વધુ, આ એક અંક વધુ, આગળના એક અંકથી વધુ એનું શું કહેવાય? એકાધિકેન પૂર્ણેન પૂર્વેણ. શું કહેવાય? એકાધિકેન પૂર્વેણ. આગળના એક અંકથી વધુ એટલે એકાધિકેન પૂર્વેણ. એટલે કે આગળનો અંક એક છે એના કરતા એક વધુ, એટલે એટલે આપણે શું લેશું? એક વત્તા એક એટલે શું મળ્યા? હવે આપણે આ ગણતરી જોવાની છે કે કઈ રીતે થઈ શકે. તો સૌપ્રથમ પહેલા આપણે એ જાણી લઈએ કે આ ટ્રીક છે કોના માટે લાગુ પડશે. તો જે સંખ્યાનો છેદનો અંતિમ અંક નવ હોય ને એના માટે લાગુ પડે. એટલે એકના છેદમાં ઓગણત્રીસ, એકના છેદમાં ઓગણપચાસ એવા બધી સંખ્યા માટે લાગુ પાડી શકે, બરાબર? અને એ તમારે જાતે ટ્રાય કરવાની છે. ન થાય તો મને કોમેન્ટમાં જણાવવાનું છે કે આ મારાથી નથી થતું, તો I will help you, મદદ કરીશ તમને. તો સૌપ્રથમ પહેલા એક લખી દેવાનો છે. કઈ બાજુ લખો આપણે? જમણી બાજુ એક લખી દીધો. હવે આપણને જે એકાધિકેન પૂર્ણ એટલે એક કરતા એક મોટો અંક એટલે બે મળ્યો હતો, એની સાથે ગુણવાનો. આ એકને કોની સાથે ગુણવાનો છે? બે સાથે. તો ચાલો એકને બે સાથે ગુણીએ. જો એકને બે સાથે ગુણીએ તો આપણને જવાબ મળે બે. એટલે આપણને અંતિમથી બીજો અંક મળ્યો છે. બે ને ફરી પાછા જે ગુણિત હતો એ બદલાશે નહીં, એટલે બે વડે જ ગુણવાના છે. બે ને બે વડે ગુણીએ એટલે થશે ચાર. ફરી આ ચાર ને પણ પાછા કેટલા વડે? બે વડે ગુણવાના છે. ચાર દુ થશે આઠ.
આઠને ફરી પાછા બે સાથે ગુણવાના છે. બે સાથે ગુણીએ આઠને એટલે જવાબ મળશે સોળ. પણ અહીંયા સોળ પછી નથી લખવાના, માત્ર શું લખવાનું છે? છ. એક શું અત્યારે હું એમ કહી દઉં કે એ વધી છે, એટલે એકને વધી તરીકે એ મૂકી દીધું. ચાલો, એ આગળના અંકના જે ગુણાકાર આનો આવશે છ નો, એમાં એક ઉમેરવાનો છે. એટલે છ ને હું બે સાથે ગુણું છું. છ ને બે સાથે ગુણું એટલે છ દુ બાર, બાર ને આ કે વધી એટલે તેર, તેર ના અહીંયા ત્રણ મૂકવાના અને આગળની સંખ્યામાં એક ઉમેરવાની એટલે વધી મૂકવાની છે. ફરી પાછા ત્રણ ને બે વડે ગુણીએ છીએ તો આપણને મળે જવાબ છ. પણ છ ને એક વધી ઉમેરવાની એટલે થશે સાત. સાત ને ફરી પાછા બે વડે ગુણવાના એટલે સાત દુ ને ચૌદ, ચૌદ ના ચાર મૂકવાના અને આગળના અંકમાં એક વધી ઉમેરવાની છે. ચાર ને ફરી પાછા આપણે બે વડે ગુણીએ તો બે વડે ગુણતા આપણને જવાબ મળશે આઠ, પણ એક વધી ઉમેરીએ એટલે જવાબ આવ્યો નવ. તો આવું ક્યાં સુધી કરી રાખવાનું? તો કે જ્યાં સુધી જવાબ નવ ન આવે ત્યાં સુધી. તો અત્યારે નવ આવી ગયા છે, તો હવે બે વડે ગુણવાની જરૂર નથી. હવે હું ફરીથી પાછા આ જ અંકો છેલ્લેથી લખું છું. જો એક, બે, ચાર, આઠ, છ, ત્રણ, સાત, ચાર અને નવ. હવે આપણે શું કરવું છે? તો કે હવે હું એવી સંખ્યા ઉમેરું અહીંયા આ અંકોમાં કે જેથી મને સરવાળો કેટલો? નવ મળે. તો એકમાં હું આઠ ઉમેરીશ તો જવાબ શું મળશે? નવ. બેમાં હું કેટલા ઉમેરું? ચારમાં હું કેટલા ઉમેરું? પાંચ, તો જવાબ મળે નવ. આઠમાં કેટલા ઉમેરું? એક, તો જવાબ મળે નવ. છ માં કેટલા ઉમેરું? ત્રણ, તો જવાબ મળે નવ. ત્રણમાં કેટલા ઉમેરું? છ, તો જવાબ મળે નવ. સાતમાં કેટલા ઉમેરું? બે, તો જવાબ મળે નવ. ચારમાં કેટલા ઉમેરું? પાંચ, જવાબ મળે નવ. નવમાં ભાઈ કેટલા ઉમેરીએ નવ મળે? તો ઝીરો, તો નવ મળશે. હવે જે આ વચ્ચેની રો છે જીરો પાંચ બે છ ત્રણ એક પાંચ સાત આઠ, એને હું લખી દઉં છું. જુઓ, જીરો પાંચ બે છ ત્રણ એક પાંચ સાત આઠ. હવે જીરો છે ને એની પહેલા હું મૂકીશ પોઈન્ટ, એટલે હું લખીશ જીરો પોઈન્ટ જીરો પાંચ બે છ ત્રણ એક પાંચ સાત આઠ. એટલે કે એકના છેદમાં ઓગણીસ નો જવાબ શું મળશે? ઝીરો પોઈન્ટ ઝીરો બાવન ત્રેસઠ પંદર અઠોતેર મળે છે ને? એટલું ઈઝી.
આપણે કોઈ ભાગાકાર કરવાની જરૂર નથી, ભાગાકાર કર્યા વગર જ આપણે આ જવાબ મેળવી શકીએ. તો આવી ટ્રિક્સ જાણવા માટે આ વિડીયોને બધા વીડિયો જે મળતા રહે તમને એ ખાસ જોજો અને બીજાને શેર કરજો. જો વીડિયો ગમે તો લાઈક કરજો. Thank you.